હમણાં એક આપવાળા પહોંચ્યા હતા બોટાદની અંદર. એક પણ બોટાદનો ખેડૂત નહોતો. આજુબાજુના જિલ્લામાંથી ભેગા કરી હંગામો કરના હી હમારા કામ હૈ.
ખેડૂતોની સમસ્યા, ખેડૂત બહાર આવે અને આંદોલન કરે તો એમના ઉપર કેસ કરવામાં આવે, આંદોલનને તોડવાનો પ્રયાસ કરવામાં આવે, તો ખેડૂતો પ્રશ્ન ક્યાં મૂકે? જેમ જ કોઈ આંદોલન થાય એટલે સત્તા પક્ષ દ્વારા એવું નિવેદન બહુ જ આસાનીથી આપી દેવામાં આવે કે આ તો પ્રેરિત આંદોલન હતું, વિપક્ષવાળા આંદોલન કરાવી રહ્યા છે. અને બોટાદમાં જે બન્યું એના પછી સરકાર પાસે જવાબ નથી કે આવું કેમ થયું, પોલીસનું આવું વર્તન કેમ હતું. આ જવાબ ન હોવાને કારણે હવે જે પણ નેતા જવાબ આપી રહ્યા છે એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીએ આ કરાવ્યું છે, આમ આદમી પાર્ટીએ ખેડૂતોને પ્રોત્સાહન આપ્યું છે, આમ આદમી પાર્ટીએ ખેડૂતોને ઉશ્કેર્યા છે. અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ આજે જ્યારે વિરમગામમાં હતા, વિરમગામમાં સભા સંબોધી રહ્યા હતા, ત્યારે એમને એવું કહ્યું કે આમ આદમી પાર્ટીનું કામ જ છે હંગામા કરવાનું અને એવી રીતના જે રાજનીતિ કરવા માંગે છે ને એટલે જ આખી ઘટના બની. આમ આદમી પાર્ટીએ આ ન કરાયું હોય કે રાજુ કરપડાના આગેવાન ન હોય તો પણ આપણે સમજવું તો પડશે જ કે ખેડૂતોની ત્યાંની સમસ્યા શું છે. કડદો છે એવું ચેરમેન પણ માને છે. ચેરમેન પીસી કરીને એવું કહે છે કે હવેથી કડદો નહીં કરીએ અને એમને જે પણ પ્રશ્નો છે ખેડૂતોના એ પ્રશ્નો સોલ્વ કરી દઈશું. એનો મતલબ એ છે કે ચેરમેનને પણ ખબર છે આવું કંઈક થઈ રહ્યું છે. તો નેતાઓ કેમ અચાનકથી એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને રાજનીતિના પ્રેરિત આ આંદોલન છે? કોઈ બી આંદોલનનો ચહેરો કોઈ પણ હોય, એ આંદોલન ખેડૂતોએ કર્યું છે, ખેડૂતોના પ્રશ્ન છે, એ પ્રશ્ન પર કોઈ જવાબ આપવા જ તૈયાર નથી. આંદોલન કોણે કર્યું, કેવી રીતના થયું, પહેલો પથ્થર કોણે ઉગામ્યો, આ બધા જ કરતાં મોટો પ્રશ્ન એ છે કે ખેડૂતો જો આટલા દિવસથી બોટાદ માર્કેટ યાર્ડમાં બેઠા હોય, અંતે એ લોકોએ પથ્થર ઉગામવો પડે તો ખેડૂતો કેટલા પરેશાન હશે, એ લોકોની સમસ્યાઓ કેટલી બધી હશે, એ વિષય પર કોઈ પાસે જવાબ છે? કૃષિમંત્રી આવીને એવું કહી દે કે આ તો રાજનીતિ કરવા માટે અને ખોટી રીતના ખેડૂતોને પ્રેરિત કરી રહ્યા છે. પ્રવક્તા મંત્રી આવી અને એવું કહી દે કે આ તો આમ આદમી પાર્ટી કરાયેલું આંદોલન છે, તો લોકો પાસે જવાબ છે કે આંદોલન ન થવા પાછળ કારણો કેટલા છે, એટલે આંદોલન ન થાય એના માટે તમે શું કર્યું, ખેડૂતો માટે તમે શું કર્યું? આ બોટાદવાળી ઘટના કોઈ પહેલી વાર બનેલી એવી નથી કે ખેડૂતો પહેલી વાર ગયા હોય અને ત્યાં આંદોલન પર બેઠા હોય. આ મુદ્દો તો છેલ્લા કેટલાય સમયથી ચાલે છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ યાદ રાખવું પડશે કે જે નેતાઓ લડી રહ્યા હતા એ નેતાઓ ક્યાં ગાયબ થઈ ગયા. અત્યારે ખેડૂતો પરેશાન છે, અંતે તો પીસાવાનો વારો ખેડૂતોને જ આવે છે. પ્રવક્તા મંત્રીએ આજે વિરમગામમાં શું કહ્યું તે સાંભળો.
હમણાં એક આપવાળા પહોંચ્યા હતા બોટાદની અંદર. એક પણ બોટાદનો ખેડૂત નહોતો. આજુબાજુના જિલ્લામાંથી ભેગા કરી હંગામો કરના હી હમારા કામ હૈ. દિલ્હીમાં કર્યું, પંજાબમાં કર્યું ને હવે ગુજરાત માટે ખૂબ રેડ સિગ્નલ છે. મિત્રો, હું તમને અત્રે ચેતાવવા પણ આવ્યો છું, કોઈ પણ આવા ખોટા ઝાંસામાં ના આવતા, ખોટા પ્રલોભનો અને કેવળ હંગામો કરી અને રાજનીતિ કરવા વાળાથી ચેતજો મિત્રો.